સાકરતા અઢારે વર્ણોને સાકરતા આ રથ અલગ અલગ જગ્યાએ અલગ અલગ માં શક્તિ સાથે નારી શક્તિ સાથે અને દરેકે દરેક વર્ણના સમાજને સાથે લઈને ચાલશે અને

આજે રાજકોટમાં જ્યારે રથ આવ્યો છે ત્યારે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં ક્ષત્રિય સમાજના અસ્મિતા રથ જાહેનોની અસ્મિતા માટે અમે લડી રહ્યા છીએ ત્યારે અમારો એક જ સંદેશ છે કે આ સમસ્ત સમાજને અને બહેનોનું આહવાન કરીએ છીએ અમે કે તમે ક્ષત્રિય સમાજની અસ્મિતાને સમજી અને ભાજપ વિરોધી મતદાન કરો એના માટેનો રથ આજે અમે શરૂ કર્યો છે અને કાલના દિવસમાં આપણે એક પણ જાણ કરીએ કે અમે કાલના દિવસમાં અઢાર વોર્ડ પૂરા કરી અને માં ખોડલધામ કાગવડ ખાતે અમે તેનું સમાપન કરવા જઈ રહ્યા છીએ ત્યાંથી પણ અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે કાગવડથી એટલે અમે માતાજીના આશીર્વાદ લેવા કાગવડ પણ કાલે જઈ રહ્યા છીએ